નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતા તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને બહુ સારા નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો હાલ દસ લીટર દૂધ કરે છે એવું માલિકનું કહેવું છે. આ આસળની પેટની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આગલા વેતરમાં દસ લીટર જેવું દૂધ કરતી, હાલ વીસ દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ફૂલ એટલે આ આસળ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ફોટા તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આખો વિડીયો તમને બતાવવામાં આવે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આપણે સમોડા ગામ છે, પાટણ વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ પણ ઓરીજનલ જાફરાબાદી નસલ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસની સલ ભેંસ છે. એક ટાઈમનું પાંચ લીટર જેવું દૂધ કરે છે. ઊંચાઈ લંબાઈમાં, હાડ ગજામાં, ઘાટમાં બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હાલ તાજી વ્યાણેલી છે. પાંચ લીટર એક ટાઈમનું દૂધ કરે છે. આખા દિવસનું દસ લીટર જેવું દૂધ કરે છે. હાલ આપણે ફૂલ જવાબદારીવાળી ભેંસ રહેશે. કિંમતની વાત કરીએ તો બાણું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો મોરવાડા ગામ છે, ભેસાણ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસની ચલી ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. હાલ ટોટલ જવાબદારી અને આપણે વીસ દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ વીસ દિવસ થયા છે વ્યાણી, તેના ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી ભેંસ જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, હાડ ગજુ અને આવ પણ તમે જોઈ શકો છો. વાસરું પારું પણ તમે જોઈ શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં અને બધી જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોમાં બતાવી શકો છો. કિંમતની વાત કરીએ તો એક લાખ પાંચ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ચિતસર ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે ભાઈ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં, બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલ ભેંસ છે. ભેંસની ઊંચાઈ લંબાઈ હાડ ગજામાં પણ બહુ સારી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસની. બીજી ડિટેલ્સની વાત કરીએ તો બીજું વેતર છે, દસ દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કેવું છે. બધી જવાબદારીથી આપવાની છે અને નીચે પારું છે. હાલ છ છ લીટર જેવું દૂધ કરે છે અને ફૂલ જવાબદારીથી આપવાની છે. તમારે દોરાવી લેવાની પણ છૂટ. ચારે ચાર આસળ આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસની ઊંચાઈ લંબાઈ અને હાડ ગજુ ઘાટ પણ તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો અઠ્યાસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બબરઝર ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. આ પણ ભેંસ ભૂરી ભેંસ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ટોપ ક્લાસ નસલ ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ચારે ચાર આસળ આ પેટ ગરમીની ટોટલ જવાબદારી છે તે આપવાની છે. તો તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસમાં ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. હાડ ગજામાં પણ સારી છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે અને દૂધમાં પણ બહુ સારી રહેશે એવું માલિકનું કહેવું છે. માલિકે બધી જવાબદારી લેવામાં આવશે. માલિકનું એવું કહેવું છે કે ભાઈ બધી જવાબદારી લેવામાં આવશે, કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો એક લાખ વીસ હજાર જેવી કિંમત રાખેલ છે. એક લાખ વીસ હજાર જેવી કિંમત, એમાં ફેરફાર કરી આપશે સો એ સો ટકા. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કેશવપુર ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સો નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલ ટાઈપ દેશી ભીલી ટાઈપ ભેંસ વેચવાની છે. તો તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસની આપણે વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યા છે. હાલ દસ દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે.
જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કતકપર ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છે ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. આ ભેંસ હાલ તાજી વ્યાણેલી જ છે અને ચોથા વેતરમાં વ્યાણેલી છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. હાલ આજને જ વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. દૂધની વાત કરીએ તો છ છ લીટર જેવું દૂધ કરશે એવું માલિકનું કહેવું છે કે ભાઈ છ છ લીટર જેવું દૂધ કરે છે. ફૂલ જવાબદારી ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી, એમાં જવાબદારી લેવામાં આવશે. સરે સરાસર આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો એક લાખ પાંત્રીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગીરગઢડા ગામ છે, ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકના કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ભેંસ ગાભણ છે, ગાભણી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. હાલ દસ દિવસની કાચી છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ બીજો ફોલ્ટ નથી. વેતરમાં વાત કરીએ તો ત્રીજા વેતરમાં ભેંસ છે અને દસ દિવસની અંદર વ્યાઈ જશે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, જેમાં ચારે ચાર આસળ આ પેટ ગરમીની ટોટલ જવાબદારી લેવામાં આવશે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો એંસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સુરજગઢ ગામ છે, મેંદરડા તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસની બીજી ડિટેલ્સની વાત કરીએ તો હાલ વીસ દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. અને ભીલી ભેંસ તમને બતાવી શકું છું વિડીયોના માધ્યમથી, પૂરેપૂરી ભેંસ તમને બતાવી શકું છું. હાલ કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં. હાલ આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં સો એ સો ટકા તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કેશોદ ગામ છે, જુનાગઢ તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ભેંસની ઊંચાઈ લંબાઈ સારી છે, હાડ ગેજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસમાં હાલ બધી જવાબદારી લેવામાં આવશે, જેમ કે ચારે ચાર આસળ, આ પેટ ગરમી, ટોટલ જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે કે ભાઈ બધી જવાબદારી આ અસર પેટ ગરમીની ટોટલ જવાબદારીથી આપવાની છે. હાલ પંદર દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરશું તો એક લાખ અને વીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. ભેં બહુ સારી છે, ભેંમાં કોઈ બી જાતનો ફોલ્ટ નથી, ગમે તેને દોઈ લેવાની છૂટ. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રબારિકા ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી ના હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.